તો બિહારમાં એનડીએની જીત પછી ગુજરાતમાં પણ ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બારડોલીમાં ધારાસભ્યના કાર્યાલયની બહાર ઉજવણી કરવામાં આવી. ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડીને ઉજવણી કરી. બિહારમાં એનડીએની જીત બાદ ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભાજપના કાર્યકર્તાઓ ફટાકડા ફોડીને ઉજવણી કરી રહ્યા છે. બારડોલીમાં ધારાસભ્યના કાર્યાલયની બહારથી આ દ્રશ્યો, મીઠાઈથી મોઢું મીઠું કરાવીને આ ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે. જે પ્રકારનું પરિણામ આવ્યું છે, મીઠાઈ ખવડાવી એકબીજાના મોં મીઠા કરાવ્યા. એનડીએની જીતને લઈને ભાજપના કાર્યકર્તાઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કાર્યાલયની બહાર ફટાકડા ફોડવામાં આવ્યા અને કાર્યકર્તાઓમાં પણ ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. એનડીએની જીત બાદ ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
આજરોજ બિહારમાં થયેલ વિધાનસભાની ચૂંટણીના પરિણામો આવ્યા છે. 2:30 વાગે અમે આ બિહારની વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની જે જીત થઈ છે અને ખાસ કરીને સૌથી મોટા પક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીએ 90 જેટલી બેઠકો મેળવી છે, ત્યારે આજે બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં બારડોલી નગર ખાતે સ્વરાજ આશ્રમની સામે અને મારા કાર્યાલયની સામે આજે ફટાકડા ફોડીને આ મીઠાઈ કાર્યકર્તાઓ સાથે મીઠાઈ ખાઈને, મીઠાઈ ખવડાવીને આ જીતનો ઉત્સાહ અમે મનાવ્યો છે. આ ચૂંટણીમાં 243 બેઠકનું જે પરિણામો આવી રહ્યા છે એમાં 199 જેટલી બેઠક એનડીએને ફાળે ગઈ છે અને ઇન્ડિયા મહાગઠબંધનને માત્ર 38 જેટલી જ બેઠકો મળી છે. આના ઉપરથી એમ કહી શકાય કે દેશના ખૂણે ખૂણામાં અને કે અનેક રાજ્યોને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે અને એનડીએ પ્રત્યે વિશ્વાસ છે. આ વિકાસ અને વિશ્વાસની રાજનીતિને બિહારે ફરીથી આવકાર્યું છે, એમને સ્વીકાર્યું છે અને ખૂબ સુંદર પરિણામ આજે એનડીએના પક્ષમાં આવ્યું છે.